તો વિરપુરના ધોરાવાડા રોડ પર બે જૂથે એકબીજા પર લાકડાના દંડાથી હુમલો કર્યો હતો, ત્યારે સામ સામે 3 વાહનોના કાચ તોડ્યા છે. તો મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકા મથકે છેલ્લા કેટલાક સમયથી પોલીસની નબળાઈને કારણે માથાભારે શખ્સો બેફામ બન્યા છે. ત્યારે કાયદો અને વ્યવસ્થાને ખિસ્સામાં લઈને ફરતા આ શખ્સો વારંવાર ગામનું વાતાવરણ ડોળતા રહે છે. ત્યારે વીરપુરની અંબિકા સોસાયટીમાં રહેતા મહેન્દ્ર ઉર્ફે પોલિયો શનાભાઈ પરમાર 2 માર્ચના રોજ તેમના મિત્રની કાર લઈને અન્ય સાથીદારો સાથે જમાલપુરથી પરત આવી રહ્યા હતા. તે સમયે રાત્રિના 9 વાગે કિરણ ભાથી પરમાર, તેનો ભાઈ મુકેશ અને પિતા ભાથીભાઈ તથા રણજીત પગી પોતાની કાર સાથે રોડ ઉપર ઊભા હતા. આ શખ્સોએ મહેન્દ્રની કારને રોકી અપશબ્દ બોલી લાકડાના દંડાથી હુમલો કર્યો હતો, જેમાં ગાડીના કાચ પણ તોડી નાખ્યા હતા. ત્યારે સામા પક્ષે પણ કિરણ પરમારે ફરિયાદ કરાવી છે. તેમાં લખાયું છે કે 2 માર્ચના રોજ કારમાં આવેલા કેટલાક શખ્સને અપશબ્દો બોલવા બાબતે ઠપકો આપતા તે ઉશ્કેરાઈ ગયા હતા અને ગાડીમાંથી લોખંડની પાઇપ લઈ હુમલો કર્યો હતો, જેમાં ભાથીભાઈને માથામાં મારી દેતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. ત્યારે આ અંગે કિરણ પરમારની ફરિયાદને આધારે જયદીપ અમરસિંહ ચૌહાણ, રાજુ અમૃત રાઠોડ, મહેન્દ્ર પરમાર અને કલ્પેશ પરમાર સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.